નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદીમાં કેટલો વધારો થયો કે પછી ઘટાડો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવનીતમ ભાવ અને સમાચાર મેળવવા માંગતા હોય તો અત્યારે જ અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વીડિયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ અગિયાર હજાર નવસો નવ, આઠ ગ્રામ સોનાનો ભાવ પંચાણું હજાર બસો બોતેર, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ઓગણીસ હજાર નેવું, સો ગ્રામ સોનાનો ભાવ અગિયાર લાખ નેવું હજાર નવસો રૂપિયા. આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ ચૌદ હજાર પાંચસો પંચાવન, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સોળ હજાર ચારસો ચાલીસ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પિસ્તાલીસ હજાર પાંચસો, સો ગ્રામ સોનાનો ભાવ ચૌદ લાખ પંચાવન હજાર પાંચસો રૂપિયા. અને હવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ પંદર હજાર આઠસો અઠ્યોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સત્યાવીસ હજાર ચોવીસ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અઠ્ઠાવન હજાર સાતસો એંશી, સો ગ્રામ સોનાનો ભાવ પંદર લાખ સત્યાસી હજાર આઠસો રૂપિયા. આજે સોનાના ભાવમાં વાત કરીએ તો ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે છ હજાર પાંચસો રૂપિયાનો સુધારો થયો છે. બાવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે આઠ હજાર રૂપિયાનો સુધારો થયો છે અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ સો ગ્રામે આઠ હજાર સાતસો રૂપિયાનો સુધારો થયો છે. આ સાથે સાથે ગોલ્ડ ઇટીએફમાં વાત કરીએ તો ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી લઈને ઝીરો પોઈન્ટ સાત ટકા સુધીના જે ઘટાડા છે એ જોવા મળી રહ્યા છે. આજના ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ બસો નેવું, આઠ ગ્રામ ચાંદીનો ભાવ ત્રેવીસો વીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ બે હજાર નવસો, સો ગ્રામ ચાંદીનો ભાવ ઓગણત્રીસ હજાર, એક કિલો ચાંદીનો ભાવ બે લાખ નેવું હજાર રૂપિયા. મિત્રો, આજે ચાંદીના ભાવમાં વાત કરીએ તો ઘટાડો થયો છે. પ્રતિ એક કિલોએ ચાંદીમાં દસ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. આ સાથે આગામી દિવસોમાં મે બી ચાંદી છે એમાં હજી પણ ઘટાડા જોવા મળશે અને ચાંદી ફરી એકવાર અઢી લાખની જે સપાટી છે તેના ઉપર જોવા મળી શકે છે. આ સાથે સાથે જે સિલ્વર ઇટીએફ છે એમાં પણ બે ટકાથી લઈને ત્રણ ટકા સુધીના જે ઘટાડા છે એ આજે જોવા મળી રહ્યા છે.
તો મિત્રો, આ હતા આજના સોના અને ચાંદીના તાજા બજાર ભાવ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.